નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું તમામ પેન્શનરો અને સિનિયર કર્મચારીઓ માટે સિનિયર સિટીઝન કાર્ડમાં જાહેર થયા બીજા અન્ય લાભો. જો તમે સરકારી કર્મચારી, પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, તેના પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ બાબતે, અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં મળતી રહેશે મિત્રો. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમામ જે પેન્શનરો છે તેમના સિનિયર કર્મચારીઓ માટે સિનિયર સિટીઝન કાર્ડમાં ખૂબ જ મહત્વપૂર્ણ સુધારા કરવામાં આવ્યા છે. આ સુધારાથી તમામ પેન્શન ધારકો અને સિનિયર સિટીઝન કર્મચારીઓ માટે ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે મિત્રો. તો સિનિયર સિટીઝન કાર્ડ 2025માં કેન્દ્ર સરકારે 1 ડિસેમ્બરથી દેશભરમાં વરિષ્ઠ નાગરિકો માટે 8 મુખ્ય લાભો લાગુ કર્યા. વરિષ્ઠ નાગરિકો હવે તેમના ઘરના આરામથી તેમનું વરિષ્ઠ નાગરિક કાર્ડ મેળવી શકશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. સિનિયર સિટીઝન કાર્ડ 2025માં કેન્દ્ર સરકારે વરિષ્ઠ નાગરિકો હિતમાં એક મોટો નિર્ણય લીધો છે અને 1 ડિસેમ્બર 2025થી 8 નવી સુવિધાઓ લાગુ કરી છે. આ સુવિધાઓ આરોગ્ય, મુસાફરી, નાણાકીય સુરક્ષા અને સામાજિક સુરક્ષાને મજબૂત બનાવવામાં ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. આ માટે સરકાર સિનિયર સિટીઝન કાર્ડ 2025થી જારી કર્યું છે. આ દ્વારા તમામ લાભો તબક્કાવાર ઉપલબ્ધ કરવામાં આવશે. પરંતુ મિત્રો, એવો મોટો પ્રશ્ન એ છે કે અંતિમ સિનિયર સિટીઝન કાર્ડ કેવી રીતે બનાવવામાં આવશે? તો ચિંતા કરવાની જરૂર નથી, તમે ઘરે બેઠા સિનિયર સિટીઝન કાર્ડ બનાવી શકશો મિત્રો. વૃદ્ધો માટે મોટી રાહત. હકીકતમાં વધતી ઉંમર સાથે સ્વતંત્ર રીતે જીવવાની ઈચ્છા થાય છે, પરંતુ ક્યારેક શારીરિક, સામાજિક અને આર્થિક પરિસ્થિતિઓ તેમને બીજાઓને પર નિર્ભર રહેવા માટે મજબૂર કરે છે. આવી સ્થિતિમાં સરકાર દ્વારા ચલાવવામાં આવતી યોજનાઓ વૃદ્ધોના જીવનને સરળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે. આ યોજનાના એક વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપે છે, જે અગાઉ ખૂબ જ જટિલ પ્રક્રિયા દ્વારા મેળવવામાં આવતી હતી. અગાઉ અરજી કરવા માટે વૃદ્ધોને વારંવાર ઓફિસમાં જવું પડતું હતું અથવા તેમના દસ્તાવેજ સાથે કોઈ બીજાને મોકલવા પડતા હતા. તો આ પ્રક્રિયા ઘણા લોકો માટે અસુવિધાજનક અને થકવી નાખનારી સાબિત થઈ મિત્રો. તમારું સિનિયર સિટીઝન કાર્ડ ઓનલાઈન મેળવો. સરકાર હવે આ પ્રક્રિયા સંપૂર્ણપણે ઓનલાઈન કરી દીધી છે. વરિષ્ઠ નાગરિકો તેમના પરિવાર હવે થોડા સરળ ક્લિક સાથે તેમના ઘરેથી કાર્ડ અરજી કરી શકશે. વેબસાઇટ બધા જરૂરી દસ્તાવેજ અપલોડ કરવાની મંજૂરી આપે છે, જેનાથી વરિષ્ઠ નાગરિકો સરકારી કચેરીમાં લાઇનમાં ઊભા રહેવાની જરૂરિયાત દૂર થાય છે. કાર્ડ બનાવવા માટે જરૂરી દસ્તાવેજો. કાર્ડ માટે અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજ સબમિટ કરવા આવશ્યક છે. રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ, જન્મ તારીખ, ઉંમરનો પુરાવો, સરકારી દસ્તાવેજ જેમ કે આધાર કાર્ડ, પાસપોર્ટ, મતદાર યાદી, ડ્રાઇવિંગ લાયસન્સ વગેરે. રાજ્ય સરકારો પણ આ દસ્તાવેજ આધાર કાર્ડ જારી કરે છે મિત્રો.
સિનિયર સિટીઝન કાર્ડના ફાયદા. સરકારે વરિષ્ઠ નાગરિકો માટે અનેક લાભો અને છૂટછાટ સ્થાપિત કરી છે. આ કાર્ડ દ્વારા વરિષ્ઠ નાગરિકો બેંકો અને નાણાકીય સંસ્થાઓમાં વિશેષ વ્યાજ દર, વીમા, બેન્કિંગ પ્રક્રિયાઓમાં પ્રાથમિકતા, સરકારી કચેરીમાં અલગ કતાર, રેલવે સ્ટેશન પર અન્ય સ્થળોની સમર્પિત કાઉન્ટર અને રેલ અને હવાઈ મુસાફરી પર ડિસ્કાઉન્ટ મેળવશે. તો આ વધુ માટે વધુ સામાજિક સુરક્ષા અને પેન્શન અને કલ્યાણ યોજનાઓનો લાભો પણ સરળતાથી મળી શકશે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો.